સંત દાસારામ અને સંત ગુરુ લોહલંગરી બાપુનો સંવાદ આજે આપણે વાગોળીએ. સંત દાસારામ પ્રશ્ન પૂછે છે, હે ગુરુજી, આ દેહના પ્રકાર કેટલા અને દેહથી પાર કેવી રીતે જવું? સંત ગુરુ લોહલંગરી જવાબ આપે છે, હે પરમ ભાગવત, હે દાસારામ, આ કાયાના મુખ્ય 5 પ્રકાર છે. અન્નમય કાયા, મનોમય કાયા, પ્રાણમય કાયા, વિજ્ઞાનમય કાયા અને આનંદમય કાયા. એ 5 પ્રકારની કાયાથી પાર થવા માટે, જેમ કે અન્નમય કાયા જાગૃતિપૂર્વક સાત્વિક આહાર લેવાથી, પ્રાણમય કાયા પ્રાણાયામની યૌગિક ક્રિયાઓ દ્વારા, મનોમય કાયા ઓહમ સોહમ અને બીજ મંત્રની સાધના કોઈ સિદ્ધ પુરુષના માર્ગદર્શન પ્રમાણે કરવાથી, વિજ્ઞાનમય કાયા સાચા સદગુરુ અને સંતોના સત્સંગ સાંભળી મનન અને ચિંતન દ્વારા, આનંદમય કાયા વર્તમાનમાં ભાવના અને વિચાર રહિત થવું. સંત દાસારામ પ્રશ્ન પૂછે છે, હે ગુરુજી, પ્રાણ, જીવ, જીવાત્મા, આત્મા અને પરમાત્મા કોને કહે છે? સંત ગુરુ લોહલંગરી જવાબ આપે છે, હે શિષ્ય, એક જ ચૈતન્ય શક્તિને યોગીઓએ અલગ અલગ નામ આપ્યા છે. ચેતના જ્યારે અન્નમય અને પ્રાણમય કોષ સાથે હોય ત્યારે પ્રાણ કહે છે. ચેતના જ્યારે મનોમય સાથે હોય ત્યારે જીવ કહે છે. ચેતના જ્યારે વિજ્ઞાનમય કોષ સાથે હોય ત્યારે જીવાત્મા કહે છે. ચેતના જ્યારે આનંદમય કોષ સાથે હોય ત્યારે આત્મા કહે છે. ચેતના જ્યારે અન્નમય, મનોમય, પ્રાણમય, વિજ્ઞાનમય અને આનંદમય એમ પાંચેય કોષોથી પાર જાય તેને પરમાત્મા કહે છે. સંત દાસારામ પ્રશ્ન પૂછે છે, હે ગુરુજી, આ જીવને અંદર ક્યાંય સુખ શાંતિ નથી. જીવને આનંદ અને શાંતિ મળે એના માટે કયો યોગ કરવો? સંત ગુરુ લોહલંગરી જવાબ આપે છે, હે પરમ ભાગવત, હે દાસારામ, જીવને અંદર શાંતિ અને આનંદ મળે એના માટે પ્રથમ સિદ્ધ યોગી સદગુરુ સંતનું સાનિધ્ય અને સહજ યોગ દ્વારા જીવને શાંતિ અને આનંદ મળે છે. સંત દાસારામ પ્રશ્ન પૂછે છે, હે ગુરુજી, ગુણના પ્રકાર કેટલા અને તેના કર્મ કયા કયા? સંત ગુરુ લોહલંગરી જવાબ આપે છે, હે શિષ્ય, ગુણના 3 પ્રકાર છે, તમસ, રજસ અને સત્વ. શરીરને ઊંઘ અને આરામ તમોગુણ આપે છે. કર્મ કરવાની પ્રેરણા રજોગુણ આપે છે. પોતાના સ્વને જાણવાનું કામ સત્વગુણ કરે છે. ગુણોનું કર્તૃત્વ અને ભોક્તૃત્વ સમજાય. ગુણો કર્તૃત્વ અને ભોક્તૃત્વશીલ છે એ જ્યારે ખબર પડે, એની સમજણ આવે ત્યારે ગુણોના સાક્ષી થવાય. સંતો ભક્તો ગુણો તરફ અને પ્રકૃતિ તરફ જોતા રહી જગતના સુખ દુઃખોથી વ્યથિત ન થતા જગતમાં રહીને કર્મયોગ કરીને બ્રહ્મલીન થઈ શકે છે. સંત દાસારામ પ્રશ્ન પૂછે છે, હે ગુરુજી, ચારિત્ર અને શીલમાં શું ફરક છે? સંત ગુરુ લોહલંગરી જવાબ આપે છે, હે પરમ ભાગવત, હે શિષ્ય, ચારિત્ર સમાજ ઉપયોગી છે, જે સમાજમાં નીતિ નિયમોથી નિર્માણ કરી શકાય છે. જ્યારે શીલવાન સમાધિને ઉપલબ્ધ થયેલા હોય છે કે જેની પ્રજ્ઞા પ્રભુ પાસે સ્થિત હોય છે. સંત દાસારામ પ્રશ્ન પૂછે છે, હે ગુરુજી, નિંદર અને સમાધિમાં શું ફેર છે? સંત ગુરુ લોહલંગરી જવાબ આપે છે, હે પરમ ભાગવત, હે શિષ્ય, નિંદરમાં જીવ શાંત થાય છે, એવી રીતે સમાધિમાં પણ ચિત્ત શાંત થાય છે. પણ નિંદરમાં જાણનાર હાજર નથી, જ્યારે સમાધિમાં જાણનાર હાજર હોય છે. સમાધિમાં આત્મા દ્રષ્ટા તરીકે જાગૃત હોય છે. નિંદર પ્રાણી માત્રને પરમાત્મા આપે છે, જ્યારે સમાધિ માટે માનવે સાચા સદગુરુના સાનિધ્યમાં રહી સાધના કરવી પડે છે.